પંચમહાલ જિલ્લામાં આવેલ રાજમાતા વિજયારાજે સિંધિયા કૃષિ વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ પ્રોફેસર એ કે શુક્લાએ પ્રાકૃતિક કૃષિ સંદેશ આપ્યો છે. ભારત કૃષિ દેશ હતો અને હવે પ્રાકૃતિક કૃષિના નૂતન સંચાર અને સાથે દરેક રાજ્યમાં ક્રાંતિકારી વૈજ્ઞાનિક પ્રયોગ અને સમજ સાથે આગળ વધી રહ્યો છે. ત્યારે રાજમાતા વિજયારાજે સિંધિયા કૃષિ વિશ્વવિદ્યાલયના ગ્વાલિયર, મધ્યપ્રદેશના માનનીય કુલપતિ પ્રોફેસર એ કે શુક્લાનો પ્રાકૃતિક કૃષિ સંદેશ અદ્ભુત અને અભિભૂત કરનારો છે. તેઓ કહે છે કે ભારતની કૃષિ વિશ્વ કૃષિની જનની છે. ભારત સિવાય કોઈ દેશ આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી એમ પાંચ તત્વોના અસ્તિત્વની વાત કરતું નથી. આપણા વેદ ગ્રંથમાં આ પાંચ તત્વનું વિજ્ઞાન છે. કૃષિ અને પ્રકૃતિને જુદી અલગ કરવાનો પ્રયાસ જ ખોટો છે. સરકાર સંસારમાં બધું જ ઉર્જામય છે. આત્મા, શરીર, વૃક્ષ અને સર્વની પોતાની ઉર્જા હોય છે. ઉર્જાનું પરિવર્તન થાય છે, એ ક્યારેય નષ્ટ થતી નથી. કૃષિના ધંધાદારી લોકોએ સોળ પોષક તત્વોની વાત કરી એક અકુદરતી કાર્ય શરૂ કરી ખૂબ જ મોટું નુકસાન કર્યું છે. કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન પ્રકૃતિમાં જ છે. નાઇટ્રોજનથી યુરિયા બનાવવામાં આવે છે, એ પણ એક ભ્રાંતિ છે. વિવિધતા બની રહે એ દરેક પ્રાંતની જરૂરિયાત છે. બધું જ બધે પેદા કરવાની જરૂર નથી. પ્રગતિની જરૂર છે, પણ પ્રકૃતિને નષ્ટ કરે એવી પ્રગતિની જરૂર નથી. કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.